બેટા સગુણા.
હા માતાજી.
જ્યારના લીલુડા માંડવા હેઠ ચોરીના ચાર ફેરા ફરવા આવીશો ને સગુણા, બેટા.
હા માતા.
ત્યારની તારી અભાગણી માતારા હામું જોઈ રહી છે હો સગુણા.
હા માતા.
દીકરા, તારી એક આંખની અંદર શ્રાવણ ને બીજી આંખની અંદર ભાદરવો સગુણા, શા માટે આવા રુદન કરે છે બેટા? બેટા, આજ દીકરી રાજાની હોય કે રંકની, સમય આવે એટલે સાસરે જવું પડે હો સગુણા.
હા માતા.
બેટા, આજ કરિયાવર દેવામાં તો કોઈ જાતની કમી રાખી નથી હો સગુણા. બેટા, પણ એ કાચના ટુકડા તો કાલ હવારે ફૂટી જાય હો સગુણા. સાસો કરિયાવર તો દીધેલ તારા સંસ્કાર છે બેટા.
હા માતા.
દીકરા, તારે સાસરિયાની અંદર કઈ રીતે હાલવું સગુણા? દીકરા, જેઠને જોઈ ઝીણા બોલજો, જેઠાણીને સગી બેન માનજો સગુણા. સસરાને જોઈ આડા ઘૂંઘટ તાણજો, સાસુના પાવલીએ પડજો બેટા. ગમે તેવો તારો પતિ હોય, પતિને પરમેશ્વર માનજો સગુણા. કારણ કે દીકરા, પતિને પરમેશ્વર માનવો એ તો ભારતની આર્ય નારીનો ધર્મ કહેવાય સગુણા.
હા માતા.
દીકરા, ગમે તેવો તારો પતિ હોય સગુણા, પતિના સુખમાં સુખી ને પતિના દુઃખમાં દુખી, એનું નામ જ તો નારી કહેવાય સગુણા. દીકરા, આજે હીરા મોતી માણેક બેટા, આજ જર ઝવેરાતનો કરિયાવર દીધો છે હો સગુણા.
હા માતા.
પણ બેટા, આજે એ કરિયાવર દેવામાં જો અમારાથી ભૂલ થઈ હોય ને સગુણા, તો આજ લીલુડા માંડવા હેઠ તારી સનતા તને કહે છે સગુણા. આજ બે હાથ જોડી તને વિનંતી કરે છે કે અમને માવતર જાણી માફ કરજો હો સગુણા.
બેટા, દીકરો તો એક ભવ તારે, દીકરી તો બે ભવ તારે સગુણા, એનું નામ જ તો દીકરી કહેવાય સગુણા. બેટા, દીકરીને ગાય દોરે ત્યાં જાય સગુણા, એનું નામ જ દીકરી સગુણા. બેટા, આવી વિદાય તો કોણ જાણે સગુણા, જે આંગણાની અંદર પુત્ર ન હોય ને સગુણા, એ માવતરને જઈ પૂછજો કે દીકરા વિનાના જીવન તો કેવા દોયલા હોય છે ઓ બેટા. જે બેનને પાદર બનાવે એવો વીર ન હોય ને સગુણા, એ બેનને જઈ પૂછજો કે વીરા વિનાની વિદાય તો કેવી દોયલી હોય છે ઓ સગુણા. બેટા, તમારા નામ તો સગુણા, સર્વે ગુણ સંપન્ન બેટા. તમે તો એક રજપૂતનું સંતાન કહેવાવ સગુણા, અને રજપૂતનું સંતાન આમ રડતા રૂડું ન લાગે હો બેટા, આમ રડતા રૂડું ન લાગે સગુણા. દીકરા, આજ કાલ હવારનો સૂરજ ઉગે ને સગુણા, એટલે પોકરણગઢ છોડી પિંગલગઢની અંદર જવાનું છે સગુણા.
હા માતા.
કદાચ સાસરિયાની અંદર ગમે એવા દુખડા પડે, ગમે એવા દુખડા આવે સગુણા, રાજમહેલના ખૂણાની અંદર જઈ બે શ્યારે આંસુડા પાડી લઈશો, પણ જોઈજો હો, પોકરણગઢની ધરા તરફ પાછું ના જોઈશો સગુણા. કારણ કે દીકરા, જો પોકરણગઢની યાદ તમને આવી જાય ને સગુણા, તો તમારા માવતરને વખડા ખોડવાના વારા આવશે બેટા.
નહીં માતા.
દીકરા, જેમ દૂધની અંદર હાકડ ભરે ને સગુણા, એમ સાસરિયાની અંદર પડી જાય છો બેટા. બેટા, આજ કરિયાવરની અંદર આજે એક રામાયણની પુસ્તક પણ મૂકી રાખી છે હો સગુણા. કદાચ સાસરિયાની અંદર ગમે એવા દુઃખ પડે, ગમે એવા દુખડા આવે ને સગુણા, તો એ રામાયણની પુસ્તક વાંચી લેજો, જેથી કરી સગુણા એ રામાયણની પુસ્તકના પાના પાના ઉપર માં જાનકીના નામ લખેલી છે સગુણા. બેટા, માં જાનકી એ તો 14 14 વર્ષ વનમાં વિતાવ્યા હતા સગુણા. એવા દુખડા તો તારા માથાના માનવીને ક્યારે નહીં આવે હો સગુણા. વિલાપ છોડી સાસરે જાવ સગુણા. આજ લીલુડા માથા હેઠ તારી અભાગણી સાંભળે સગુણા. જે તારા હૃદયની અંદર વાત હોય ને બેટા, જે તારા દલડાની અંદર વાત હોય, હસતા મુખે દલની વાત કર સગુણા, દલડાની વાત કરો બેટા.
હા માતા,
હા મારા બાળ,
આજ અમે 16 16 વર્ષના થયા માતાજી.
હા બેટા.
આજ તો અમારે કાયાનો એટલે તમને શું ભાર પડ્યો માતા. આજ તમે અમને વેરીની ઘરે વળાવી દીધા માતા, વેરીની ઘરે વળાવી.
ના બેટા, દીકરી ઉંમર લાયક થાય એટલે સાસરે જ શોભે સગુણા.
માતા, કાલ સવારનો સૂરજ ઉગતા માતા
હા મારા બાળ.
અમારા સાસરિયામાં પગ મેકશું. મારી સાસુ જેઠાણી નણંદલ અમને પૂછશે, અરે સગુણાઓ, તમારે કેટલા ભાઈ છે? તઈ તારી આ જાનકી શું જવાબ આપશે માતા, શું જવાબ આપશે?
ના બેટા, આજ દ્વારિકાનો નાથ બહુ દયાળુ છે હો સગુણા. જોઈએ કુંવર બાઈ નું મામેરો પૂરી ગયો હોય ને સગુણા, જોઈએ નરસિંહ મહેતાની હુંડી શિકારી ગયો હોય તો એક દિવસ તારો પણ વીર જરૂર બની જાય હો સગુણા.
અરે માતા, આ સમય જાતા સારા મોળા પરસન આવશે માતા.
હા મારા
મારી સાસુ જેઠાણી બધા એના વીરને રાખડી બાંધશે. આલો ભાઈ, દીકરી કોને રાખડી બાંધવા જશે માતા, કોને રાખડી બાંધશે?
ના બેટા, આજે અભાગણી તો તું નહીં સગુણા, અભાગણી તો તારી જનેતા છે બેટા, તારી જનેતા છે ઓ સગુણા.
માતા, સમય વીતતા સારા મોડા પર્સન આવશે માતા.
હા બેટા,
બધાયના મામેરા આવશે. આ તારી દીકરીનું મામેરું કોણ લઈને આવશે માતા, કોણ લઈને આવશે?
ના બેટા, આજે અમે પણ ઈશ્વરને ઠપકો આપશું કે હે નોધારાના દાત, હે દેવોના દેવ કાળિયા ઠાકર, આજ જગતમાં કોઈને દીકરીનો અવતાર ના દઈશ પ્રભુ, અને જો દેને તો એના ઉપર આવા દુઃખ ના દઈશ પ્રભુ, એના ઉપર આવા દુઃખ ના દઈશ મારા નાથ.
એવી આવી રોડે આંબલિયાની ડાળો ડાળી રે ઈસકો બાંધી રે મારા રામ.
હા મારા બાળ,
માતા તમારે,
ના બેટા,
માતા તમારે દેવો દાન દેજો, લાડ કરે હાલે માતા સાસરે રે મારા રામ.
ના સગુણા. એ આવી રોડી, આવી રોડી આંબલિયાની ડાળ રે, આવી રોડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો રે માણારા. એ તારી માતા દીધા, તારી જનની દીધા મમતાના દાન રે. તારી માતા દીધા મમતાના દાન, હરખેથી જાવ બેટા સાસરે રે મારા.
એ રમ્યા રમ્યા, એ રમ્યા રમ્યા મારા બે પોર રે,
હા બેટા, હા મારા બાળ.
જય મોજે તેરા મોકલે રે મારા રા.
નહીં મારા બાળ, આવું રુદન છોડી દે બેટા.
અરે પિતા, અમે આજે વેરી હતા એને વેવાય કર્યા છે પિતા, એ વાતનું મને દુઃખ થાય છે.
જાણું છું મારા બાળ.
અરે પિતા, તમારી પાઘડીને નીચું જોવું એવું પડે કામ હું કદાપી નહીં કરું. એક સતી સીતા અને પિતાની દીકરી છું પિતા, કોઈ કાળું કામ નહીં કરું.
નહીં મારા બાળ, આવું રુદન છોડી દે બેટા.
એ પિતા તમારે, એ પિતા તમારે દેવો હોય તે દેજો, લડકીને જાવો સાસરે રે મારા દીકરીને જાવો પિતા સાસરે રે મારા.
બેટા.
દાદા દીધા, તારા દાદા દીધા બેટા કાળદડા ના દાના, અરે બેટી લાવ બેટા સાસરે રે મારા.
હરખેથી જાવ બેટા સાસરે રે મારા બા. નહીં બેટા, આવું રુદન છોડી હરખેથી સાસરે સીધાઓ મારા બાળ. સોડો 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 બેટા સૈયારો સાતો રુદન છોડીને દાવો ને યાદ મારા બાળ. હરખેથી જાવ બેટા સાસરે રે મારા બાળ. નહીં બેટા, આજે રુદન છોડી હરખેથી સાસરે સીધાઓ મારા બાળ.
હા હા. હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, સાસરીએ હળવા તમે હાલજો રે. હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, સાસરીએ હળવા તમે હાલજો. દાદાને રોતા તમે મેલીને હાલા, દાદાને રોતા તમે મેલીને હાલા, સસરાને હસતા કાયમ રાખ. તારું સાસરિયું બેટા નિર્મળ નિરસે, એમાં તો મીઠા જળની માતા
ને રોતા તમે મેલીને આયા, સાસુને હસતા કાયમ રાખજો. હળવા હળવા રે ડગલા કરજો સગુણા બે, સાસરીએ હળવા તમે હાલજો.